Bharuch જિલ્લાના અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં વધુ એક વખત આગ લાગવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં સંજાલી ગામ નજીક આવેલી સલ્ફર મિલ્સમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આગ લાગી ગઈ હતી. આ દુર્ઘટનામાં કુલ 5 કામદારો દાઝી ગયા હતા, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. કંપનીના પ્લાન્ટમાં આગ લાગતાની સાથે જ કંપની મેનેજમેન્ટે પાનોલી ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ગણતરીના સમયમાં આગ પર કાબુ મેળવી લીધો હતો. આગ કયા કારણોસર લાગી તે અંગે હજુ સુધી કોઈ માહિતી બહાર આવી નથી. હાલ આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.
આજે મારા ફ્રેન્ડને ત્યાં ગયો હતો પાનોલી, તો રસ્તામાં હું જતો હતો, મારો ફ્રેન્ડ એસએમએલ સલ્ફરમાં નોકરી કરતો હતો, તો ત્યાં હું એ રસ્તે જતો હતો, બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયો એટલે હું ગેટ પર ગયો. ગેટ પર જોયું તો મારા ફ્રેન્ડને કિશન વસાવાને ને એની સાથે બીજા 4થી 5 જણા હતા, તો એ લોકો દાઝી ગયા હતા. એ લોકોને અત્યારે સલ્ફર મિલ જે કંપની ખરી ત્યાંથી હોસ્પિટલમાં લઈને આવેલા છે અત્યારે સારવાર.